Happy propose day. Thank you.
હમ હું એમ ચાર પાંચ બની ગયા છે,
હું propose કરશો? પાંચમો.
આ છઠ્ઠો.
બરોબર.
કેટલા બનશે? પંદર, વીસ, ત્રીસ.
ત્રી પાંત્રી તો બધી.
દસ દિવસથી અમે સાંજે છે ને હરખું ઘરનું નથી ખાધું.
મસાલા વાળું
આજ બપોરે ખાધું ને તો એમ લાગ્યું કે નહીં, આજ પેટ ભરાણું એવું.
એવું છું ને, કાંઈ વગર ને, એટલે મતલબ કે મમ્મી પપ્પા જ્યાં લગ્નમાં ગયા છે ને એ જ લગ્નમાં આજે Jaydeep Patel ગયા છે.
હા હા, તો મોટી નુકસાની ગઈ તારે.
હા, આજે છે ને propose day છે, propose day. તો આપણે છે ને રોનકને propose કરીશું. તો સૌથી પહેલાં ફૂલ લઈ લેવી. તો આપણે અહીંયા છે ને જાસૂદનું ફૂલ મસ્ત એવું છે, જો મસ્ત ફૂલ છે જાસૂદનું. ચાલો આપણે એના રિએક્શન જોવી, શું એનું છે રિએક્શન એમ. જો કે તો ફોનમાં બહુ મશગુલ છે, પણ ફ્લાવર બહુ મસ્ત છે જો જાસૂદનું. કોને કોને આ ફૂલ ગમે છે કોમેન્ટ કરીને કહેજો. અને happy propose day.
O thank you.
તમે તો કાંઈ કમને કરો નહીં,
હવે હું લગ્ન થઈ ગયા
લગ્ન થઈ ગયા તેવું ન હોય, દર વર્ષે પ્રોમિસ ડેમાં પ્રોમિસ આપવું પડે કાંઈ.
તો પ્રોમિસ ડે તો આવે દે. બીજો શું કે પ્રો propose day છે કાલ.
તો આજ પ્રોમિસ ડે છે. સોરી સોરી સોરી, આજ propose day છે. હા, તો propose ડે હેપી, પણ હેપી propose day પણ.
promise કંઈક કરશું. હાલ લઈ જા પાછો હાલ. ઓકે, હા તો વાંધો નહીં. Happy propose day, thank you.
હમ હું એમ propose કરું છું કે હું સુખ દુઃખમાં હંમેશા તમારી સાથે રહીશ ને સારું સારું બનાવીને ખવડાવીશ.
હું propose કરશો? હું હમ અત્યારે તો રોટલી શાક ખાવા છે, અત્યારે સારું સારું નથી ખાવું, થાકી ગયો છો. તમને બધાને પગે લાગુ છું, હવે થોડુંક સાદું બનાવો.
હમ તો મને propose કરો.
હા,
હાલો,
same to you, happy propose day.
એમ નો હાલ. હા,
પણ હું ખાલી ખવડાવી નહીં,
તો શું કરશો તમે?
હું કઈક લોંગ ડ્રાઈવ ઉપર લઈ જઈ.
ક્યારે?
હાલ અત્યારે ઉપર હાલ ખાઈ લે, આવી પછી જાવી. હાલો
લોંગ ડ્રાઈવ પર નહીં, ફરવા લઈ જઈશ એમ કયો કેક.
તો હા, તો ક્યાં જવું છે? હાલો જઈએ આવી.
Out of Gujarat,
Out of Gujarat Rajasthan જવું છે?
Kerala.
અરે અરે, બહુ આઘું થઈ. કાંઈ નહીં, કેરલા જઈએ. હાલો હાલો, પૈસા પોટલા પેક કરો, અત્યારે ટ્રેન પકડી લેવી, કાલ થાય પૂગી જાવ.
ક્યારે? હમ વેરી ફની.
તો કાંઈ નહીં લે.
કાંઈ નહીં, ચાલો આ તો અમારું propose day. અને જો કે અમે કોઈ દી propose ઘણી વાર રોનક એમ તો કર્યું છે, કર્યું છે તમે?
હમ
એટલે વાતચીતમાં વાતચીતમાં propose થઈ જતું હોય એમ.
મને ક્યાં એવું કરતા આવડે?
કાંઈ નહીં, અમે તો શું કહેવાય જૂની સદીના કપલ છે. આ બધું તો શું હોય કે ભાઈ આ જેનજી વાળા હોય ને બધા, એ લોકોને બધાને આ બધા હોય. શું કેવું, આપણે તો પંચાણું વાળા સવી.
હા, એ વાત હશે. હા, આ બધા બે હજારની પછીના છે.
હા, એટલે એવું છે. અને જો વાગી ગયા છે સવા અગિયાર અને મમ્મીની તો છે ને ઘલુડી ધામ મંદિરે દર્શન કરવા ગયા છે. પણ આપણે બપોરાની તૈયારી થઈ ગઈ છે.
હમ
બપોરા આપણે શું બનાવ્યું છે તો કે બટેકાનું શાક બનાવવાનું છે ને રોટલી બનાવવાની છે. તે કુકર તો આપણે મૂકી દીધું છે, કુકર મૂકી દીધું છે ને રોટલીનો લોટ બાંધવાનો છે. રોટલી વણતા થાવીને ત્યાં સુધીમાં શાક થઈ જશે. કાંઈ નહીં, બધાને હેપી propose day. અને અમે અમે એવું તમને શું કહેવાય કહીએ છીએ કે અમે છે ને સારા સારા બ્લોગ બનાવશું અને તમારું મસ્ત મસ્ત મનોરંજન કરીશું. શું કહેવું, મસ્ત મસ્ત ઇન્ફોર્મેશન આપીશું કે આ પ્રોમિસ ડેમાં આવી ગયું.
તો what is the difference between propose day and promise day?
Propose એટલે ઓલો પર્પોઝ આવે ને કે કંઈક તમે કંઈક પૂછો ને ઓલા સામે વાળા હા ના કે એમ ઓલા ન કે એને પ્રપોઝ કે પ્રોમિસ કોણ કે?
એને propose કહેવાય, બરોબર.
પછી ઈ ફાઈ ઓલા હા ફાઇનલ કરી દીધું, પછી ભાઈ હવે પ્રોમિસ આપણે આમ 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 કરશું, અહીંયા પ્રોમિસ, એટલો ફરક.
એકબીજાને વચન આપે, બરોબર, એવું છે ને.
પછી ચોકલેટ દે નો દેવાનું દે.
કાંઈ નહીં, ચાલો તો જો કુકરની સીટીયું થવા મળી છે, ફટાફટ રોટલી બનાવી નાખું.
હા,
ભૂખે હવે લાગીશ થોડી ઘણી, તો ખાઈ લેવી, રેસ્ટ કરીએ અને થોડી ઘણી આપણે રીલ્સ બનાવવાની છે, કોમેડી રીલ્સ, તો એ બનાવશું. તો છે ને અમારી કોમેડી રીલ્સ છે ને યુટ્યુબ શોર્ટ્સમાં આવી જશે, ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવી જશે, તો એને છે ને મસ્ત મસ્ત સપોર્ટ કરો અને વિડીયો ગમતો હોય તો લાઇક કરી દેજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો જો વાગવામાં આવી રહ્યા છે એક અને આપણે છે ને ખાઈ પીને નવરા થઈ ગયા છે.
તો મસ્ત
બટેકાનું શાક અને રોટલી.
ફાઇનલી એટલે આમ એમ લાગે કેવું આમ ઘર જેવું લાગે છે.
ઘર જેવું લાગે છે
હા,
આજે, ઘર જેવું લાગે છે એમ, રોજ બહારનું ખાય છે ને એટલે એમ. ને આ બાજુ જો મમ્મી બનાવે છે રોટલા. તો કેમ રોટલા બનાવો છો?
હા હાલો, હા વેલો શાક ઉત્સવ છે ને,
હા
હે
એટલે અમારે લગ્નમાં જવાનું છે, પણ સાંજે સેવા કરવા રોટલા લેતા, લોટ ત્યાંથી લેતા આવ્યા છે.
ઠીક, એ લોટ આપ્યો એણે. ઠીક, બરોબર.
બધાને ઘરે રોટલા કરીને લઈ જવાના હતા. તો મેં કે અમે રોટલા કરીને પછી દઈને આમ લગ્નમાં વયા જાવ.
હમ હમ ને પપ્પા એ ઉઠલાવતા જાય છે, પણ એમ કશું પપ્પાને કપડાં ખરાબ નહીં થઈ જાય લગ્નમાં જવાનું થાય ત્યાં?
હા, એના હજી બદલાવાના છે. હું એ જ કહું છું, હવે ધુવાડિયા થઈ જાય.
હા,
હાલે ભાઈ, હવે ભાઈ લગ્ન ન્યા કોણ કોઈ
ત્યારે કોઈક બે કે આ ક્યાં તારી વાસે આવે ધુવાડાની.
કે કહેવાય ને ગામ ને બધું બહુ
તો હોય તો ખરું જ ને, લગ્નમાં જવું હોય તો.
આ રહ્યું
તો કાંઈ નહીં, હવે કેટલા રોટલા બને?
હું કાંઈ ફરક ન
કેટલા બન્યા રોટલા? ચાર પાંચ બની ગયા?
પાંચમો,
પાંચમો છે.
ઠીક, બરોબર.
આ છઠ્ઠો,
કેટલા બનશે? પંદર, વીસ, ત્રીસ.
ત્રી પાંત્રી તો બનશે.
હમ હા,
તો આજ હાથ સાંજે દુખવાનો.
આ જમણો ક્યાં દુખે છે?
ના, જમણો ક્યાં દુખે? ડાબો જ દુખે છે.
આ દુખે છે ને, પણ પડી
કાંઈ નહીં, ચાલો હવે જોઈ.
સેવા કરવા કાંઈ ન
જો ચીલો સુલો, જો
હા, સુલો જો, ઇલેક્ટ્રિક સુલો.
ઇલેક્ટ્રિક સુલો.
તાપ નથી હો, નાખો થોડો.
તો જ સાંજના વાગી ગયા છે સવા સાત અને એની સાથે એમાં એવું છે કે ઘરે આજે કોઈ નથી. ઘરે મમ્મી પપ્પા ગયા છે લગ્નમાં, સંજય ગયો છે શાકોત્સવમાં, તો રાધિકા અને અમે બે છે ખાલી.
હા,
તો રાધિકા અત્યાર સુધી અમે કાંઈ કર્યું નથી, નેટ રીલ્સ બનાવી છે રાધિકાએ.
રીલ્સ બનાવી, કારણ કે છે ને એવું થાય, રોનક ઘરે હોય ત્યારે રીલ્સ બને અને સાંજે કેવું થાય કે અંધારું હોય અને ટ્યુબલાઇટનો આપણે લેવી ને તો રીલ્સ બહુ સારી એટલે એકદમ ક્લિયર નથી આવતી.
હમ
એટલે રવિવારે અમે ધાબા ઉપર જાવીએ ને ત્યાં રીલ્સ અમે શૂટ કરીએ. એટલે રીલ્સ તમને છે ને ઇન્સ્ટાગ્રામ આઈડી તળાવિયા રાધિકા, Radhika Talaviya,
હવે એના એની પાસે કેટલા પેજ કે ફોલ શું કે પેજ ને શું કે એકાઉન્ટનું છે અને એના કયા નામ છે ને એ એને ખુદને નથી ખબર.
ના ના ફિક્સ જ છે. ના ના ખબર જ છે, રાધિકા તળાવિયા અને રાધિકા ચોડવડિયા બે જ વસ્તુ છે આપણી પાસે, વધારે કાંઈ છે નહીં.
એવું છે.
હા, એટલે તમને રાધિકા તળાવિયામાં તે મસ્ત મસ્ત રીલ્સ તમને બધી જોવા મળશે. અને અત્યારે જો વાળુનો ટાઈમ થઈ ગયો છે ને તો રોટલી આપણે થોડીક બપોરે વધારે બની ગઈ હતી તો એના અને બનાવી હતી.
બની ગઈ હતી કે બનાવી હતી?
મેં સાંજે એમ છે ને રોટલીના વઘારિયા ખાઈ લેવું, કેમ કે મને બહુ ભાવે એમ.
હમ
એટલે રોટલીના વઘારિયા બનાવીશું ને આ બધું ચા મૂકી દીધો છે અને બટેકાનું શાક બનાવ્યું છે, રોનકને ભાવે છે તો એ છે ને રોટલી અને બટેકાનું શાક પણ ખાઈ શકે છે, જે ખાવું હોય એ.
હમ હમ
તો કોનું કોનું બટેકાનું શાક ફેવરેટ છે કોમેન્ટ કરીને કહેજો. મને તો બહુ ભાવે, પણ મને આવું બનાવેલું હોય ને તો ભાવે. ઘણા કહે બે રાધિકાબેન આ તો પીળું છે એમ, પણ વધારે મરચી નાખું તો બસ તીખું થઈ જાય. એટલે મને તો મોળું આ ફીકું હોય ને એવું જ ભાવે મને. જો કે આ તીખું જ છે થોડું,
એ કાંઈ નહીં, પણ હમણાં હમણાં લગ્નમાં એટલું બધું ખાધું છે ને એ કરતાં અમને આ બહુ મીઠું લાગશે.
બહુ મીઠું લાગે ને. સાચી વાત છે, કારણ કે અટપટું બધું ખાધું મસાલા વાળું
હા, કેમ કે દસ દિવસથી અમે સાંજે છે ને હરખું ઘરનું નથી ખાધું. આજ બપોરે ખાધું ને તો એમ લાગ્યું કે નહીં આજ પેટ ભરાણું એવું.
એવું છું ને.
હા.
કાંઈ નહીં, વઘારિયા ખાઈ લો. ચાલો તો તેલ આવી ગયું છે ને, વઘારિયા વઘારી નાખવી આપણે.
હમ
અને મમ્મીને આમ વઘારિયા બનાવીને તો કેવું અમે છે ને તમે ચટણી નાખો અને મીઠું હોય તેને નાખો, બરાબર?
હા, તો એમ મજા આવે આમ થોડાક થોડાક તીખા ને અને તારા બટકા ખાધા હોય ને બનાવેલા.
હા પણ ખબર છે, પણ મારી વાત તો સાંભળો પહેલા.
હા,
તો ત્યાં મીઠું ન નાખતા ને તો એમને કદી મોળા મીઠા વગરના કોઈ દી નથી લાગતા મને. હવે હું ત્યાં જઈને ખાઉં ને તો અરલા બધા આમાં મીઠું કેમ નથી, મને એમ થાય એમ.
તમે પે એ તો પણ તમે પહેલેથી મોળા ખાતા એટલે એ તમે એ રીતે, અમે પહેલેથી મીઠું નાખતા એટલે અમને મીઠું આવડવું જોઈએ એમ.
હા એ તો એમ જ હોય, પણ મેં ખાલી ડિફરન્સ કીધો.
પણ આમ થોડાક મીઠું ચટણી હોય ને તો થોડાક તીખા લાગે, થોડાક આમ મીઠા લાગે ને એમ વાત છે એમ.
હા તો કાંઈ નહીં, ચાલો તો ચા ઉકળે છે, મારે તેલ આવી ગયું છે, વઘારાયા વઘારી નાખું.
હા, વઘાર નાખો ચાલો.
તો જો વાગવામાં આવી રહ્યા છે નવ અને આપણે છે ને મસ્ત મજાનું ખાઈ પી લીધું અને પછી ઘડીક વિડીયો જોયા ને એવું બધું કર્યું, એડિટિંગ ને એવું બધું હાલતું હતું. તો એક વાત કહું તમને, બહુ ઓલું આમ થયું થોડુંક એમ કે હમણાં છે ને હમણાં છે ને મેં જયદીપ પટેલના વ્લોગ જોતા હતા, એનો ફિક્સ જ છે આજનો વ્લોગ એને આજે જ આવી જાય એમ.
હમ હું છું હું છું હા હા
તો તમને ખબર છે આજે આપણે જ્યાં જમવા જવાનું હતું ને, એટલે મતલબ કે મમ્મી પપ્પા જ્યાં લગ્નમાં ગયા છે ને એ જ લગ્નમાં આજે Jaydeep Patel ગયા છે.
હા, તો મોટી નુકસાની ગઈ તારે.
હા, જો આપણે કદાચ આજે ગયા હોત ને તો આપણે કદાચ મળત આપણને એમ, પણ આપણે થોડી ખબર હતી એના હગા હશે અને અહીંયા આવશે એમ, એવું થયું.
હમ તો ગઈ હોત તો હે તો તો બહુ તો હવે શું કરશું?
હવે તો કાંઈ નહીં, બીજું તો શું. એમાં એવું હતું કે કાલ છે ને લગ કાલે શું હતું, કાલ રાસ ગરબાનો કાર્યક્રમ હતો અને અમે તો છોકરીવાળા તરફથી હતા અને જયદીપ પટેલને એ તો છોકરા તરફથી જાન લઈને આવ્યા છે. એટલે કાલ તો આપણે એને નહોતા જોયા, ખબર નહીં આવ્યા હોય કે ન આવ્યા હોય. પણ આજના બ્લોગમાં એ એનું એ ફાર્મ બતાવે છે ને, એ ફાર્મ જોઈને ખબર પડી ગઈ કે ભાઈ આ જ ફાર્મમાં અમે ગઈકાલે ગયા હતા અને આજે ત્યાં અમારે જવાનું હતું જમવા, પણ અમે કંઈ ગયા નહીં, તો મળત કદાચ એમ.
યાર શીટ.
મને ટેન્શન આવી ગયું.
<laughs> કાંઈ નહીં, ચાલ.
અહીંયા એમ નહીં, કદાચ તું ગઈ હોત ને કદાચ મળ્યા હોત તો તું તું શું કરત?
હમ હા હા તો ખબર નહીં, કદાચ કાંઈ ખબર નહીં, તો ત્યાં જ ગયા પછી ખબર પડે, એમ કાંઈ કહી ન શકાય.
સપોઝ માની મળ્યા તો?
તો હું એને એ તો આપણા બ્લોગમાં કદાચ ન આવે, પણ આપણે કદાચ એ આપણે એના વ્લોગમાં લઈ લઈએ કે ભાઈ અમે તમારા વિડીયો જોઈશ, અમને બહુ ગમે છે અને તમારાથી ઇન્સ્પાયર થઈને જ અમે વ્લોગ સ્ટાર્ટ કર્યા છે એમ. બીજું તો શું કહી શકીએ.
વાહ, સરસ લ્યો.
હમ તો કાંઈ નહીં, ચાલો એવું તો બધું હાલ્યા રાખે, જિંદગી છે, આપણે થોડી કાંઈ ખબર હોય. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને હાસીન મમ્મીને આપણે પૂછશું કે તમને એ મળ્યા હતા, દેખાણા હતા, જોયા હતા?
હા.
એટલે જો મમ્મીને કદાચ મળ્યા હોય, જોયું હોય, ખબર નહીં હવે કેવી રીતના છે એમ. કાલના વ્લોગમાં ખબર પડશે, કેમ કે હજી મમ્મી આવ્યા નથી. તો કાંઈ નહીં, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.